સાફ સફાઈ,
સ્વામિનારાયણ.
સાફ સફાઈ ચાલે છે અહીંયા.
હા.
બેન સામાન નિકાલ.
સામાન આમાં છે ને કે ખોલવાનું હોય ને તો ખોવાઈ જાય. ઉંદરડો વાંદો એકાદો આવ્યો હોય, બિચારો ખોવાઈ જાય.
હે?
મમ્મી, મારા બ્રશ મળી ગયા મને. ઈ
ઉંદર કે વાંદો આવ્યો હોય ને આમાં
તો ઈ તે ખોવાઈ જાય.
એ પાછી એક્સેપ્ટ કરે તો એ ખોવાઈ જાય કે.
હોય હાસુ કે કા દીવા.
મેડમ પાસે પર્સ જો,
એટલા જ માર પાસે નથી પૃથુ.
એક ખાનો આખો પર્સનો ભરાઈ ગયો.
એક, બે ગણતો, 3, 4, 5, 6, 7, 8, 9, 10,
4, 5, 6, 7, 8, 9,
હજી તો બહુ
11, 12,
10, 11, 12,
બધા છે.
13,
13,
મમ્મી, હજી પણ મોટી થવા દ્યો.
14. આ 14 ને
તમને એક વાત
15,
14, 14
કહું?
15.
ઈ તો ગણ્યું.
તમને એક વાત કહું?
14.
પૃથુને ખાલી એક જ ટાઈસનો ખાનો, મને જોવો.
મારો ખાલી આ એક જ ટોયઝનો ખાનો છે.
અને આ ઉપરના મારા કપડા.
આ ઉપરનામાં મારા ઓલા બધા જર્સી.
અહીંયા આ બધું વે મારા.
આ માથાને પીનું છે.
અને આ પિન્સ જો.
એ ક્યાં ગયા ઓલાના બેટ?
બેન, એ બધા આ ડબ્બાના છે.
હા, જુદું જુદું ન રખાય.
આ તારા આનું ઢક્કન છે, બંધ કરી દે, થાય તો મૂકી દે આના અંદર.
તો બેનના પર્સ.
થાકી ગયા બેનના ખાના સાફ કરવામાં, 9:45 થવા આવ્યા.
એ બધા ખાના ન ખાઈ ગયા, પણ ઉલટા સીધા.
એ ઉલટા સીધા ભાઈ, હવે સરખા જ છે બધા.
દીવા હવે નહીં કામાં દીકરી જતો ના આય દીવા, આ ઓલું તારું છે ને ઈ અંદર મેં જા.
હવે ભાઈને બોલાવો, ચાલ ભાઈ.
હા ભાઈ, માં દીકરો
હા,
આ છે ને તારું એ કિચન સેટમાં મેં કે બધું.
કયું આ પ્લેટ?
હા, એ બે એ પછી માય
આમ તો નાખો કચરામાં.
જો પણ શું છે ઈ કલર પાટી તારી કલર ઈ છે રાખવાની છે કે જવા દેવાની છે?
શું? મારી પેન પેન્સિલ મળી ગઈ મને.
આમાં કેટલા સીસીબી પેપર બગાડ્યા
યસ. આ બધાને
આ બધો આ મારો કલેક્શન.
જોઈ લે.
જો, આનો કલેક્શન દાચીનો.
કુકરી તો આ ડબ્બામાં ભરી દે નિકિતા, આમાં ભરી દે કુકરી.
અહીંયા જો પૃથુ બિચારા આવું બધું રાખે. આ એનો પહેલો ખાનો છે.
પેલો ખાનો છે.
ટોયઝનો.
પેલું ખાનું છે એમ કહેવાય.
પહેલો અને છેલ્લો. એ ગ્રીપ રાખો રાખો રાખો.
એને શું કરવી હવે? બેટ તો તૂટી નથી ગયું?
પછી અગર ઓલા બેટની ગ્રીપ નીકળી ગઈ તો આ નો લગાઈ એકડી.
આ નો ચડે જ નહીં એમાં.
ચડી જાય.
આ સ્ટમ્પનું છે એના. આ બધી એની ગેમ્સની બુલેટ છે. સોરી, મતલબ જે હોય ઈ મને નથી ખબર. આ કેરમનું બોક્સ છે. જો આ છે.
કેમ ગયું આનું ઢક્કણ?
મમ્મી, કેવું લાગે છે ખાનું સાફ કરીને? મારું છે, મારું.
એક આમાં એક ડબ્બો હતો, આ એનું છે ને બધું.
હા.
હાલ દીખો પૃથુ.
એ તો હજી ઉઠ્યો જ નથી.
મારો બેટો આ વાન આવી જાય ને ભાઈ તારું.
બાય. હું એવું સમજી વાનો વણવા નથી ભાઈ તારો.
વાનો લગ્ન થાય તે વાર ભણીને હજી ભણે, ભણીને આગળ વધે, પછી કમાય, પછી વાનો ભણાય ને એનું વાનો વણવો આપણે.
તમે એમ બોલ્યા ને વાન આવી જશે હમણાં જ, મને એવું સંભળાણું વાનો વણવો નથી હમણાં એમ. બાય પાણીપુરી કરવા છે ને ચણા કાઢી રાખ્યા છે, ખાઈ નાખી આજે પાણીપુરી. બા, આ ભાખરી મારી છે જ નહીં.
તો કોની છે?
ચલો માખણ ભાઈનો ચા દૂધ રેડી છે, આવે ત્યારે થાય. પૂથો જો દેખાય સામે હું તો
હાલ ભાઈ, પણ દોડવું પડશે, વાન આવશે તો.
કાલા મોલા ત્રણ, આ પિંક, ગ્રીન ને ઓરેન્જ, ઈ ત્રણ નહીં ચાર, નીચે બ્લુ, ઈ નીચેના ચાર ખાના હારા કર્યા ને તે અમને એમ થયું દિવાળીને ઘર સાફ કર્યું હોય એવું લાગ્યું કાલ.
છોકરાનું એવું જ હોય કામ. તમે નાના હતા તે દમુમાને પૂછવું જ હોય.
હું તો બહુ જ ડાય હતી, એક ઢીકો જ નાખતા દમુબા.
જો જઈ અમાર દીવાર ઢીકો તો બિચાર આવ્યો મારો દીકરો.
એટલે આવ્યો મારો દીકરો.
હાય, તારે ગાંઠિયા શાક ખાઈ લેવું છે? સાન દૂધ.
જા બ્રશ કરતા જા મારો દીકરો. Good morning,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
હું છે ને મમ્મી નાની હતી ને તો ચપ્પલ ચાટતી.
હા.
તો હું જે ચપ્પલ ચાટતી હતી ને એને એ બૂટ મારા મમ્મી એક જ મોઢે માર્યું હતું.
જો જઈ.
બરાબર, તે એ બંધ થઈ ગઈ.
હા હા
પછી હું આ કેરીની ચીર હોય ને જે તમે કાઢો છો એ ધોઈ ધોઈને ખાતી.
હા
તે બેઝિનમાં ધો તો બેઝિન આખી બોળો બોળો કરું ને ચોકડીમાં ધો ને તે ચોકડી આખી બોળો બોળો કરું, પણ ઓલું ભાગવું હોય ધોય ને એટલે ચોકડી કે ગમે એવું જ પકડવું પડે.
હા.
તે એક વખત છે ને ચોકડીમાં ચીર ધોઈને ભાગતી હતી ને પાડી ગયા, તે એ ખાવણી નાખી, મને યાદ છે. પૃથુ એક જ સાવરણી ખાધી હતી ને તે ચીર ધોતી બંધ થઈ ગઈ. કાનું એવું થયું તું.
એ પણ ભાવે બહુ છોકરાઓને.
હે,
એ ભાવે ધોઈ ધોઈ.
પણ ધોઈ એટલે ઓલું બધું બોળાવાળું થાય, આખી ચોકડી ચીકણી થાય.
હા હા, પછી બિચારાને ધોવું પડે તો ના પછી મારે.
આ ધોઈ ધોઈને ખાતી. હાલો હાલો, હવે નાસ્તો કરી લઈ.
હા, જય સ્વામિનારાયણ.
શું
એ કરતા વાત કરવા જોઈ લો.
વાટકામ ધોઈ લે તેમ એવું ખબર જ નહોતી પડતી, માંડ ધોઈને ભાગવાનું હોય.
એ સોરાની ખાવાની હોય પાછી.
ખાવાની ચોરાઈ નહીં, ધોવાની ચોરાઈ હોય.
એમાં સોરાની કહેવાનું ને. મહારાજ હાલો જમવા. નીચે ઉતરી જાય ગરમીના.
બા ચૂરમું ચોળે.
છોકરાઓ માટે,
છોકરાને એકને જ મોઢું.
એની માની માટે, છોકરાઓ માટે.
એન માને આમાં કાંઈ દેવાનું નથી, તમે પૂછો મને.
તમે કે તને પૂછ્યું ખરું, તું ખાતો વધુ નાખ રોટલી, કીધું તું માતાજી.
જો આમાં છે રોટલી, અહીંયા હું હા ચણા, ચણા સાંજે પાણીપુરી બનાવી.
ગલકાનું શાક, ચણા
ચણા બફાઈ જાય ને ત્યાં ગેસ બધો બહુ બગડે, તો હારો હાર છે ને બધું ધોવાઈ જાય, એટલે ચણા અત્યારે બાફવા મૂકી દીધા. અને આમાં છે ગલકાનું શાક. અમારે સાંજે ગલકું ખાવાવાળા કોઈ નથી, એટલે અંબે અત્યારે ખાઈ લઈ. કા
ખાઈ લે, તુરિયા દૂધી.
તુરિયા દૂધી ગલકા હોય સાંજના શાક, પણ સાંજે બાપ દીકરાને ભાવે નહીં, એટલે પછી આપણે ખાઈ લઈ બપોરે.
આપણે બપોરે ખાઈએ છોકરા. હા
બા ચૂરમું ચોળી લે, ત્યાં બધું કામ પતી જાય. આજે બહુ વેફર બેફર બધું તળ્યું. કા
હા, છોકરાઓને ખાવા વેકેશન પડશે તો નહીં જોઈ ખાવા.
વેકેશન ખાવા હાટું પડવાનું જ,
હા, પણ ટાઈમ ક્યાં કાઢે બિચારા.
ઘરે ને ઘરે હોય ને એટલે જોઈ તેવું જ હોય.
તો
અને જો આજે કેરીની કટકી છે આમાં, નહીં ખુલે, નહીં ખુલે જરાય.
સ્કૂલમાં આપણે દવા ભરી દીધી, એ સ્કૂલમાં ખાય.
આ હું મમ્મી આનું રાયતું કરવાનું છે, અથાણું, ગાજરનું રાયતું.
ગાજરનું રાયતું.
કેવા બા ચૂરમું ચોળે જોયું?
હે,
કેવા બા ચૂરમું ચોળે છે એમ.
તોડવું જ પડે ને.
મમ્મી, એકવાર કોઈની કમેન્ટ હતી, ઈ કે કે બા છે ને, ઈ કે બાની સાડી પહેરવાની સ્ટાઇલ બહુ સારી છે, ઈ કે ક્યાંયથી ઊંચી નીચી ન હોય, એક સરખી સાડી પહેરે બા એમ.
હા હા હા. ભાઈ પેલેથી પહેરે ને ડ્રેસ બાને ન ફાવે સાડી પહેરે.
મમ્મી છે ને, મમ્મી ફરવા ગયા હતા ને બાર બેલ્જિયમ ને બધે યુરોપ, આ યુરોપ કન્ટ્રી આખું ફરી લીધું છે કે મમ્મી.
હા,
તો મમ્મી ફરવા ગયા હતા ને તો છે ને મમ્મીએ ડ્રેસ લીધા 4-5, પછી મારા જેઠાણીઓ છે ને એને આપી દીધા, પહેર્યા નહીં. પહેરાય ને મમ્મી?
મને ફાવે જ નહીં, આમ ખુલ્લું ખુલ્લું લાગે, કોઈ દી પહેરેલ નહીં ને એટલે આમ ફાવે જ નહીં,
હા, મમ્મીને છે ને એવું પાણીનું કામ કરે ને તો એ સાડી, આ સાડી છે ને એ કમરમાં ખસે જ નહીં કા,
મને ગમે જ નહીં.
આમનામ કામ કરે પછી ભલે નીચે બગડે.
વર્ષમાં બે સાડી જોઈ વધુ બીજું
હા, એ વાત સાચી, બે સાડી વધારે જોઈ.
હરખી હરખી જ પહેરાય ને, પછી શું કામ આપણે ઓલી પહેરવી પડે.
જો અહીંયાથી દેખાય છે ને એટલે મને અત્યારે યાદ આવી કમેન્ટ.
હું
આમ અત્યારથી અત્યારે આમ સાડી આખી હરખી દેખાય છે ને એટલે. આ સિટી છે ને આપણને કાંઈ સંભળાવા નથી દેતું. અને હું અહીંયા ઊભી છું ટેકો લઈ,
બે ની તઈ કે કોણ કામ.
બેસવું નથી હવે. એટલા થોડા કપડાં છે એ ઘડી કરી નાખીએ. યોગામાંથી આવી પછી તરત રસોઈ કરી, હવે આટલા કપડાં ઘડી કરી નાખીએ. એમાં એવું છે કે પછી છે ને ઓલા યોગામાંથી આવ્યા હોય ને તો તરત નવાય નહીં, એટલે તો થોડું ઘણું કામકાજ પતાવીને પછી નાહી ધોઈ લેશું, ત્યાં છોકરાઓ આવી જશે, પછી જમી લેશું, પછી સૂઈ જશું, પછી ઉઠીને પાછા બેક ટુ રૂટીન, ભણવા માંડવાનું. હવે છે ને ટીવી જોતા જોતા આટલા કપડાં ઘડી કરી નાખીએ.
મને લોહી નીકળે જેવા આઈ દીકલો.
હેંકીથી ઓલા ટીશ્યુથી ક્લીન કરી લેજા.
ટીશ્યુ.
અહીંયા ઓલામાં છે કિચનમાં. પઢાઈ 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 પઢાઈ. જો આ હું જે ગાજર લેવી હતી ને એનું મીઠું ને હજી કર્યું નથી પણ સુધારીને રાખ્યા છે. મને એમ છે મમ્મી સાંજે કરશે. અહીંયા બટેકા બાફવા મૂક્યા છે. અહીંયા મારે બનાવવું છે પાણીપુરીનું પાણી. તો પહેલાં છે ને હું ફુદીનો લઈ આવું. બા હું લઈને બેસી ગયા.
આ ધન તુવેર કોક વળી દાણા હળી ગયેલા હોય તો વીણ લઈ.
જો અહીંયા છે ને મગ બફાઈ છે, અહીંયા બટેકા બફાઈ ગયા છે, અહીંયા આંબલીને ખજૂર પલાળી દીધો છે, ચણા બફાઈ ગયા છે અને ગ્રીન પાણી બની ગયું છે. હવે આનું રેડ પાણી બનાવવાનું બાકી છે. એટલું રેડી થઈ ગયું છે. તો છે ને થોડું ઘણું મેં કીધું પહેલી થોડી ઘણી તૈયારી કરી નાખું અને પછી મારે જવું છે પૂરી લેવા. તો બસ આ મગ બફાઈને વાટે છું, મગ બફાઈ જાય ને એટલે હું પૂરી લઈ આવું. અને હમણાં 2 દિવસથી vlog નથી બનાવ્યો ને, તો આજે મને ગગડમ બગડમ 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 થઈ જઈશ. એ મગ બફાય ને એટલી વાર થોડીક વાર ટીવી જોઉં, પછી પૂરી લઈ આવું.
આજે હોલમાં છે અમારું જમણવાર. કઈ બની પૃથુ? પાણીપુરીનો પ્રોગ્રામ છે હોલમાં. ભાઈ પૃથુ?
હા, બે જોઈને.
હા, મેં બી
હા. રાધા નથી જમવાનું?
એ હમણાં જમી લેને ખાધો.
ખંભા ઉલાળે.
એ બિહાણા છે.
હમ.
હાલ પાણીપુરી ખાવા જેને ભાવતી હોય.
હા,
બધાને ભાવતી હોય.
હોલમાં પાણીપુરી ને ટીવીમાં તારક મહેતા.
હા,
કેવી છે?
બહુ સરસ બની.
ગળે ઉતરતી નથી.
હાલો,
હાલો હવે જમી લઈ.
બહુ મસ્ત છે.
મસ્ત છે ને?
ફાઇન બની.
બેન છે ને મેકઅપ કરી દઈશ છે મને.
આ શેડ સારો લાગશે. એટલા બધા શેડ છે.
એને બીજું લે, આ સારી છે.
ઓકે.
જો, શેડ દેખાય.
ઉપરના હોઠમાં નહીં કરવાનું.
કરું છું ખાલી, અત્યારે હું શેડ દેખાડતી હતી.
ચલો, તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. પાણીપુરી તો બહુ ખાધી, પણ હવે મેકઅપ હાલે છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને અમારો મેકઅપ કેવો લાગ્યો ઈ
બાય. ઈ કમેન્ટમાં બતાવો. હવે હું થોડું શાઇન કરવા માટે આ લગાવી દઉં.
ચીકણું ચીકણું લગાડમાં અત્યારે રાત્રે બંધ કરીને મૂકી દે. ચલો, મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં.
હા, બાય. જુઓ, પેલા આ બ્રશ છે, એમાં લિપસ્ટિક હતી, હું થોડું થોડું ડાર્ક કરવા માટે લગાવી દઉં.
બીજું બધું તો ઠીક, મેકઅપ તો જેવો થાય એવો, પણ એ જે કરે છે ને એમાં જે મજા આવે છે ને એ કોઈ મહેંગાવાળા સ્પામાંય ન આવે. નાના નાના હાથથી અડે છે ને.